આ દુનિયામાં બ્રાહ્મણ ઉપર જેટલો સમાજને ભરોસો છે એટલો ભરોસો દુનિયાને કોઈ ઉપર નથી. બ્રાહ્મણના વચન ઉપર બ્રાહ્મણ, અરે ભગવાન હગ્ગા બાપને જે રૂમમાં જવાનો અધિકાર ન હોય એ રૂમમાં બ્રાહ્મણ અડધી રાતે જઈ શકે. એ એટલો ભરોસો. મોટા ભાઈને ન બોલાવે પણ લગ્નનું મુહૂર્ત જોતું હોય તો બ્રાહ્મણને બોલાવે. નાના મોટા ગમે એવા પ્રસંગો હોય કોઈનું ન માને પણ બ્રાહ્મણ એમ કે આમ કર, કારણ કે બ્રાહ્મણ એ વેદની વિચારધારા છે, બ્રાહ્મણ એ શાસ્ત્રની વિચારધારા છે, બ્રાહ્મણ એ સનાતન ધર્મની વિચારધારા છે. પછી આ વિચારધારાને વળગેલો દરેક માણસ ભલે એ ગમે એ જ્ઞાતિનો હોય પણ એની એની મૂળ વિચારધારા, આ કથા એ વિચાર બ્રાહ્મણનો છે, પછી ભલે ગમે એ કરે. આ યજ્ઞ એ વિચાર બ્રાહ્મણોનો છે, પછી ભલે ગમે એ કરે. પછી તો શું હોય ભગવાન, આવું બધું તો કળયુગની અંદર ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે ને એ ચલાવી જ લેવાનું ભગવાન. કારણ કે ઘણી વખત હારે હાલી લેવા મજા હોય, સામે હાલવા મજા ન હોય, એટલે પછી હારે હાલવા મળવાનું, બીજું શું હલાય એટલું, નહીંતર પડતો મૂકી દેવાનું. કારણ કે આ સમાજ છે ભગવાન, એ એ સમાજને સમાજને બહુ સત્ય હાવ સાચું કહેવા જશો ને તો એને બહુ, કારણ કે અત્યારે દવાઓ મીઠી આવી ગઈ ને, તો છોકરાઓ પહેલાં તો આમ રોતા, હવે તો સામેથી માંગે મારી દવાનો ટાઈમ થઈ ગયો, શું કરવા, મીઠી હોય એટલે. એટલે બ્રાહ્મણ બ્રાહ્મણ ઉપર સ્નેહ છે, એટલે બ્રાહ્મણોનું અભ્યુદય કરવા માટે ભગવાનનો જન્મ થયો.